આવા ગામે આજે ગામ લોકો અને આજુબાજુના બધા વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનો આજે આવ્યા છે અને સજોડે બધા ભેગા મળીને વૃક્ષ નારાયણની સેવા આરાધના કરવાનો સંકલ્પ કર્યો અને અહીંયા વીસ વીઘા જેટલી જમીનમાં એક સાથે વૃક્ષ વાવ્યું છે ગોચરની જમીન હતી અહીંયા ખાડા કર્યા ખાતર નાખ્યું તેની અંદર ડેરી દ્વારા વૃક્ષોની વ્યવસ્થા કરી પીએન માડી અને એમની ટીમે સહયોગ કર્યો વાયર ફેન્સિંગ હવે પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર આની રક્ષણ થાય એ માટેની પણ એક ટીમ બનાવી જે સરકારી ગોચરની જમીન છે જેનો કોઈ ઉપયોગ બાકી થતો નથી તો ત્યાં વૃક્ષ નારાયણ સ્થાપન કરીએ તો આવા નાના નાના વન બનાવવાનું આ વખતે લગભગ પાંચ કરતા વધારે વન થરાદ તાલુકાની અંદર બનાવવાનું નક્કી કર્યું છે આવનારા સમયમાં પિલુડામાં પણ એક મોટું સો વીઘા જેટલી જમીનમાં થશે અહીંયા પણ સો વીઘાથી વધારે મોટા વિસ્તારમાં થશે આજે એક શરૂઆત થઈ છે પણ હજુ વધારે જમીન છે અને પીવાના પાણી અહીંયા પાણીની ખેંચ છે તો એક બોર ટ્યુબવેલ છે એક ખેત તલાવડી પણ બની છે અને આવનારા સમયમાં નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરવામાં આવશે તો આ આખો વિસ્તાર હરિયાળો બને અને પર્યટન સ્થળ જેવું થઈ જશે અહીંયા તો જે જે લોકો જોડાયા છે બધાને અભિનંદન વૃક્ષની જરૂર આપણા બધાની છે જેટલા ઓક્સિજન જેટલા શ્વાસ આપણે લીધા છે જેટલા કાઢ્યા છે તો વિશ્વાસમાંથી ફરી પાછું પ્રાણવાયુ બનાવવાનું કામ એ વૃક્ષ કરે છે ઝાડ કરે છે તો આપણા ઉપર બહુ મોટો ઉપકાર છે આપણે વૃક્ષનું જતન કરવું પડે એનો ઉશેર કરવો પડે એનું રક્ષણ કરવું પડે અને જેટલા શ્વાસ આપણે ઓક્સિજનના લીધા છે કમસે કમ એના કરતાં વધારે વૃક્ષ વાવીને આપણે આંખ બંધ થાય એ પહેલા આપણે જોવું જોઈએ